Good morning.
Good morning Amba.
Amba Amba. આજે નાસ્તામાં છે પોહા.
તમારા ખટાશ ગળાશ વાળાને મારા વગરને.
એમાંય બે વેરાયટી.
એમાં કઈ હોય નહીં, થઈ જાય એટલે મારે કાઢી લેવાના, તમારે આમ લીંબુ ને દળેલી ખાંડ નાખી દેવાની.
ઓકે.
હમ
આ ડિટોક્સ વોટર અમારું રેડી છે એમાં.
ફુદીનો ગયા વખતે અમને યાદ જ હતું કે ન ખાય, પણ અમે ફુદીનાની ચટણી કરી નાખી એટલે ફુદીનો નહોતો.
હમ
કોઈની કમેન્ટ હતી ને કે ફુદીનો ન ખાય એમ,
ઘણા લોકોએ કીધું.
પણ નહોતો.
લીંબુ નાખ્યું તું તે?
પછી તાત્કાલિક કોણ લેવા જાય, એટલે આ વખતે અમે નાખ્યો છે એમાં ફુદીનો, કાકડી ને લીંબુ.
હમ હમ ચાલો પી લઈ તો એક ગ્લાસ.
કાચના ગ્લાસમાં આપું કે સ્ટીલના?
સ્ટીલમાં થોડુંક ગરમ થયું, થોડુંક જોજો ઉપરથી તું કહેતી હતી ને. બસ બસ બસ.
ગુડ બેક્ટેરિયા બનાવો
ગુડ બેક્ટેરિયા
અને પીવો.
ડિટોક્સ કરે બોડી. બધાએ કમેન્ટ કરીને કીધું.
આ રેડી છે આનંદના માટે પૌ આનંદના પૌવા બટેટા ખટાશ ગળાશ વાળા. આ છે મારા વગરના બોમ્બેની કેળાની વેફર. હમ
હમ સરસ છે, કોકોનટ ઓઇલમાં બનાવેલી છે. Thank you. Hello hello hello, good morning, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે અત્યારે પોણા દસ અને બસ જો રેડી થઈ ગયો છું, નાસ્તો કરીને જાઉં છું શૂટિંગમાં.
વાગ્યા છે સવા બાર. પહેલાં રસ કાઢ્યો કેરીનો, ભરેલા રીંગણા બટેટા કરવું છે તો રીંગણા બટેટા ભર્યા, ડુંગળી ટમેટા સુધાર્યા અને હવે વઘાર મારીશ મારા અને Anand માટે શાક રોટલી ને કેરીનો રસ. ભગવાનને થાળ ધરાવાઈ ગયો છે, રસ રોટલી. મેં આનંદને કોલ કર્યો તો કે મને હજી વાર લાગશે, એ કે તારે જમવું હોય તો જમી લે. એટલે આજે હું છું જમવામાં એકલી, તો હું બેસી ગઈ છું જમવા. આજે જમવામાં છે ભરેલા રીંગણા બટેટાનું શાક. Anand રીંગણા ન ખાય એટલે એની માટે ખાલી બટેટા, મારા માટે બે રીંગણા નહીં ખાધા. રીંગણા બટેટા, રસ, અથાણું, રોટલી અને છાશ.
ના, બરાબર. જો આ બોલ્સ છે, ઓલા મેં નાખ્યા છે ને, અને આમાં બેમાં પોટ છે અને આ એક લેતા હતા.
હમ હમ હમ
હા, આમાં તમને ઓલું બાંબુ પોટ કયું દેખાડ્યું તમને?
એટલે આની અંદર શું છે? પોટ છે.
તમારી ઘરે બાંબુ છે ને છોડ લેવો, એ આમાં રાખીને અને આ બોલ છે ને એમાં નાખી દેજો, નીચેના બાઉલમાં પાણી ભરી દેજો.
હા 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 હા, ઓકે.
અને આ પોટ છે એમને આખું. હા, આમાં જે ઘરે જઈને તો અડધો ગ્લાસ પાણી નાખી દેજો.
ઓલું ઊંચું કરીને?
હા, ના, અહીંથી નાખશો તો નીચે જ જતું રહેશે, ઊંચું કરવાની જરૂર નથી.
અચ્છા. અને આ કયું પ્લાન્ટ કહેવાય?
આ છે ને એગ્લોનીમા કહેવાય, લિપસ્ટિક એગ્લોનીમા પ્લાન્ટ.
હા, ઓકે.
એના કરતાં સારું અંદર છે, ઉગાડી ગયેલું. જાતે મેં ગ્રો કરેલા પ્લાન્ટ છે. બીજા પ્લાન્ટ હોય ને એમાંથી કટિંગ કરીને, એટલે કોઈ એવી રીતે ગેસ્ટ આવે ને એટલે એની હારે મારે વાતચીત કરીને બેહવું પડે.
હા હા
બાકી રિટેલ ક્લાયન્ટ હોય ને એનું હેન્ડલ ન કરતો હોય, અને છોકરાઓ કરતા હોય જાજા ભાગે.
હમ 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 thank you.
Welcome.
અમે સવારે સવારે સાડા ના પોણા અગિયાર આસપાસ અહીંયા શૂટિંગમાં આવ્યા હતા.
હમ કાંઈ વાંધો નહીં.
અત્યારે પોણા બે વાગ્યા છે અને રાજકોટમાં એક સરસ મજાની જગ્યા છે. આ જગ્યાએ છે ને નાનામાં નાનું પાંચ પાંચ રૂપિયાનું પોટથી લઈને ઇન્ડિયાનું સૌથી મોટામાં મોટું પોટ બનાવવામાં આવે છે અને દોઢસોથી વધારે અલગ અલગ પોટમાં તમને વેરાયટી જોવા મળે. ઘણી બધી યુનિક પોટની ડિઝાઇન છે. એટલે કોઈને ઘર માટે કાંઈ રિક્વાયરમેન્ટ હોય તો Eat and drive ઉપર તો પૂરો વિડીયો આવવાનો જ છે. છતાંય છે ને હું એક બે ક્લિપ આમાં અત્યારે મૂકી દઈશ કે તમને લોકોને આઈડિયા આવે કેવા કેવા પોટ બનાવે છે ભાઈ. સાહેબ, આપણું જરાક ઇન્ટ્રોડક્શન આપી દો ને આમાં.
મારું નામ જૈનિશ પટેલ છે. હું પ્લાસ્ટિક એન્જિનિયર છું અને મારી કંપનીનું નામ છે ગાર્ડન્સિયા ટેકનોલોજી. અમે લોકો પોટનું મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ થોડા યુનિક સ્ટાઇલથી અને યુનિક ડિઝાઇનથી.
અને જેમ કે આ પોટ આપેલું છે તો મેં ભાઈને પૂછ્યું કે અહીં ઉપરથી પાણી આપણે નાખી દઈશું પછી કેટલા દિવસ વાંધો નહીં આવે?
પછી તમારે એક વીક સુધી પાણી નાખવાનું નહીં રહે.
આ અમારા બેનને આવું બધું શોખ હોય છે ને, નાના નાના મિની ગાર્ડન બનાવતા હોય ને, એટલે મારા બેનની જેમ ઘણા બીજા બહેનોને ઉપયોગી થાય એવી માહિતી છે.
લાવો હું
હા, જો અને શું કહે સાહેબ આપણે?
આ આ છે ને રોપ છે, જે દેશી ભાષામાં કહીએ ને તો આપણે તે માટલાવાળી પદ્ધતિ હતી જૂના જમાનામાં, કે જેમાં પાણી ભરીને એક દોરી મૂકી દેવામાં આવતી, એટલે ધીમે ધીમે પાણી પ્લાન્ટને મળ્યા રાખે.
હા હા,
આપણે એ જ સિસ્ટમ છે.
એને જરૂર હોય એટલું. હમ
હા, આપણે એ જ સિસ્ટમ છે પોટમાં ડેવલપ કરેલી છે.
આવા તો પોટ્સ એમની પાસે ઘણા બધા છે અને ઇન્ડિયામાં સૌથી જાજી આ રીતની રેન્જ છે ને એ ખાલી અહીંયા જ જોવા મળશે. એટલે પર્ટિક્યુલર કોઈને ડિટેલમાં વિડીયો જાણવું હોય ને કાંઈ ઈચ્છા હોય તો બી તમે આમાં જોઈ શકશો. પછી છે ને બારે યસ એક ઓલા બધા અલગ અલગ પોટ આ લોકો પ્લાન્ટ્સ રાખેલા છે ને ઇમ્પોર્ટ કરેલા, એ બતાવો, બધાને મજા આવી જશે.
આના વિશે ભેગી ભેગી માહિતી આપી દો ને ભાઈ. આ કયું છે?
આ માઇક્રોફાઇકસ બોન્સાઈ પ્લાન્ટ કહેવાય છે આને, જે જનરલી બહારથી ઇમ્પોર્ટ થઈને આવે છે, અહીંયા ઇન્ડિયામાં નથી બનતું.
હા,
અને સાઠથી સિત્તેર હજાર રૂપિયા જેવી એની કિંમત હોય છે.
જો પછી અહીંયા જો તમે આ બધા ડિઝાઇન કેવી રીતે કરતા હશે? આ બધા મૂળિયાને આવી રીતના વાર્તા કેવી રીતે હશે?
આ પ્લાન્ટ જેમ જેમ ડેવલપ થતું જતું ને એવી રીતે એમને શેપ આપતા જાય છે, એટલે આને બનાવવામાં બી ઘણી મહેનત લાગે છે. બે થી ત્રણ વર્ષનો ગેપ એ લોકો બનાવે છે ત્યારે લાગે છે. મોટી સાઈઝ હોય તો સાતથી આઠ વર્ષ બી લાગી જાય.
Thank you ભાઈ, મજા આવી અહીંયા તમને મળીને અને અમારા વ્યુઅર્સને કંઈક નવું જાણવા મળ્યું હશે.
Welcome sir, thank you.
અહીંયા બેગ પડી છે. બાને લેવાના, બા અને બેસવાનું થાય.
એ કરી નાખીએ આપણે એડજસ્ટ.
ચાલો, શૂટ પતાવીને અત્યારે બાને તેડવા માટે આવ્યો છું. સવારે જ એમ તો એમનો ફોન આવી ગયો હતો તેડવા માટે, પણ મારે ઓલરેડી લેટ થતું હતું ને શૂટમાં જવું હતું, એટલે મેં કીધું તમે જમી લ્યો, પછી રિટર્નમાં તમને હું શૂટ પતાવીને લેતો જઈશ. બસ આવે છે જો હમણાં નીચે બા. નવો હાડલો છોડાવ્યો? લીલો હાડલો ક્યાંથી ગોતી આવ્યા? હે હા હોય ને. હા,
બરોબર છે માલ માલ બરોબર છે, બરોબર છે આમાં. હા, તો તમારો માલ ઉપર.
બધું નાસ્તો ઈ છે અલગ અલગ.
હા, તમારો માલ તમને દઈ દીધો હે, તમારો માલ સંભાળ લેજો.
હા, બેલ્ટ બાંધ્યો છે આમને? બેલ્ટ બાંધો અહીંથી, બેલ્ટ લંબાવો
બાંધો.
હજી. હા, હાથ અહીંથી. હાલો, ગળામાં આવે છે ને, આ હાથ કાઢો. રેડી?
વાગ્યા છે બે છત્રીસ, સાડત્રીસ, પોણા ત્રણમાં પાંચ.
હમ કેમ પીસ થઈ ગયા ને?
મોટો બટેટા હોય ને એટલે એકના બે કટકા કરીને ભર્યા હોય.
શું છે એમાં?
પાઉંભાજી.
પાઉંભાજી.
કાલ દાળ ભાત શાકના લાડવા ખાધા.
હમ ભરેલા રીંગણા બટેટાનું શાક છે. હું રીંગણા નથી ખાતો.
એટલે ખાલી બટેટા ખાય છે.
ગરમીમાં ઓછું મન એમ
હમ
ફ્રૂટ ખાવાની મજા આવે છે.
દૈત્યનંદન મમ હૃદય કંજ નિવાસ કુરુ માદિ ખલ દલ ગંજનમ શ્રી રામચંદ્ર કૃપાળુ ભજમન હરણ ભવ ભય દારુણ.
શું છે?
સાચા પાણી પીવા ઊભા થયા.
હમ
શરણ ગયે પ્રભુ તાહુ ન ત્યાગા, વિશ્વ દોહ પ્રભુ અધ જય લાગા.
ભાખરી બને છે, બની ગઈ. થોડીક મેં ટેસ્ટ કરી લીધી. અને અહીંયા બને છે પાલક
પાલક ટમેટા.
પાલક ટમેટા ને ખીચડી.
હમ ભાખરી.
અરે વાહ, ગુડ. આજે જમવામાં છે ભાખરી, પાલકનું મસ્ત શાક, ચટાકેદાર, લસણની ચટણી, ડુંગળી અને વિજયાબેન Sata. વાં પાછળ ખીચડી અત્યારે ગરમ થાય છે. શું કરસ ખીચડીમાં?
ખીચડીમાં નથી કરતી, શાકમાં કરું છું.
અચ્છા, તો ખીચડી ક્યાં?
ખીચડી આવી ગઈ, રેડી.
હમ શું કહે, બરોબર છે બધું?
સરસ છે.
હમ
ઓકે.
હવે તમારે
જરીક જ, બે ચમચી ખાલી. ઓકે, બસ. તમારે ખીચડી નથી ખાવી કા?
છેલ્લે.
કશું.
છેલ્લે. ઓકે, ડન. ઓહો ભાઈ ભાઈ. હમ રોજ ફન ડે હોય છે આ લોકોનો. આજે ખીચડી ને પાલક જો રવિવારે. હમ કેવું લાગે છે?
બહુ સરસ. રોજ સન્ડે હોય છે ને, તો સન્ડે ના દિવસે આપણે સાદું ખાઈએ.
હમ પ્યોર કાઠિયાવાડી ખોરાક છે. કેમ ગયા મિસિસ જેઠાણી?
થઈ ગયા, અમે પહોંચી ગયા ભાઈ.
ક્યાં છે? ઓકે,
એકાદો વ્યક્તિ મીડિયેટર જોઈ ને.
હાલો ચાલુ કરો.
Out. Fourth time boys out.
હા, એક એક તું નાખી લે ને, નાખી દે, નાખી.
ધીમેકથી.
હા, વેરી ગુડ.
વાહ,
એ હા હા.
યા માથું ને મળતું બોલ.
કુશાંક ધીરે, કુશાંક ધીરે ના.
વેકેશન પડી ગયું છે એટલે શું છે કે ફ્રેન્ડ્સ આવતા રહેતા હોય મળવા. હજી જસ્ટ ઉપર આવ્યા, વાગ્યા છે રાતના સાડા બાર. હવે હું આ વ્લોગને વિરામ આપું છું. વિડીયો જો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.